નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એક ત્રણ બે હજાર ચોવીસ વાર શુક્રવાર રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડથી. તો કપાસ નીચો ભાવ ચૌદસો પચીસથી ઊંચો ભાવ સોળસો ને ત્રીસ રૂપિયા, ઘઉં ચારસો પંચોતેરથી પાંચસો ને વીસ, ઘઉં ટુકડા ચારસો છ્યાસીથી પાંચસો બાણું. તુવેરની વાત કરીએ તો સોળસો પંચાવનથી બે હજાર ને પંદર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો ચોત્રીસ, અડદ પંદરસો પચાસથી સત્તરસો એંસી, મગ પંદરસો એકાવનથી અઢારસો ને છ, ચણા દેશી પંદરસોથી પચીસો ને એક, મરચાં ચૌદસોથી સાડત્રીસો રૂપિયા, સિંગદાણા સોળસો ચાલીસથી સત્તરસો ત્રીસ, મગફળી જાડી અગિયારસો બારથી તેરસો ચાલીસ, મગફળી ઝીણી એક હજાર નેવુંથી બારસો એંસી, એરંડા એક હજાર નેવુંથી અગિયારસો ચોત્રીસ, તલી ચોવીસો ચાલીસથી અઠ્ઠાવીસો પચાસ, સોયાબીન આઠસો ચાલીસથી આઠસો સિત્તેર, તલ કાળા છવ્વીસો સાઠથી ત્રણ હજાર ને સિત્તેર. લસણની વાત કરીએ તો બારસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ધાણા અગિયારસો અગિયારથી અઢારસો ને એકવીસ રૂપિયા. ધાણાની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. ઊંચો ભાવ અઢારસો ને એકવીસ રૂપિયા બોલાઈ રહ્યો છે ધાણાનો. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર એકસો પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને ચોપન રૂપિયા. જીરાની પણ આ અંદર પણ આજે થોડી એવી તેજી જોવા મળી રહી છે. રાઈ અગિયારસોથી બારસો પચાસ, મેથી અગિયારસો ચાલીસથી પંદરસો પચાસ, વટાણા નવસો પચાસથી તેરસો અઠ્ઠાવન, રાયડો આઠસો સિત્તેરથી નવસો ચાલીસ, ડુંગળી એકસો દસથી ત્રણસો અગિયાર, કલોંજી બત્રીસોથી પાંત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસો વીસથી ઊંચો ભાવ સત્તરસો રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો ને છત્રીસ, મગફળી જાડી નવસો એંસીથી બારસો એકાવન, બાજરો ચારસોથી ચારસો પાંત્રીસ, ચણા એક હજાર પચીસથી અગિયારસો એકત્રીસ, ઘઉં ટુકડા પાંચસો એકવીસથી છસો પંચાણું, ઘઉં લોકવન ચારસો એકવીસથી પાંચસો એકસાઠ, અડદ પંદરસોથી અઢારસો એકવીસ, ધાણા અગિયારસો એકાવનથી સત્તરસો એકોતેર, સોયાબીન સાતસો એકથી આઠસો ચાલીસ, મરચાં એક હજાર એકથી ચાર હજાર એકાવન. તુવેરની વાત કરીએ તો ચૌદસો પચાસથી અઢારસો ને પચાસ રૂપિયા. લસણ બારસો પચાસથી ત્રેવીસો રૂપિયા. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો પચાસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા. એરંડા એક હજાર પંચોતેરથી અગિયારસો ને પાંચ. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.